દિવા રોડ સ્વામી વિવેકાનંદ સામે આવી છે અંગલેશ્વર દીવા રોડ સ્વામી વિવેકાનંદ સ્કૂલ ની અંદર વિદ્યાર્થીઓને એટેચ શૌચાલય બાથરૂમ વાળા સ્ટોર રૂમ ની અંદર વર્ગખંડ બનાવીને અભ્યાસ કરાવવામાં આવે છે શૌચાલય બાથરૂમની અસંખ્ય દુર્ગંધની વચ્ચે અભ્યાસ કરવો પડે છે જેથી એક વિદ્યાર્થીની બીમાર પણ પડી ગઈ છે સ્કૂલની અંદર ઇન્ફાસ્ટ્રકચરનો અભાવ હોવાની જાણ થઈ છે તો વર્ગખંડની પરમિશન કેવી રીતે મળી તે પણ ગંભીર વિષય છે વાલીઓ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ ધ્યાને લેવામાં આવ્યું નથી જો વાલીઓની રજૂઆત ધ્યાનમાં નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી સ્ટોરુમ છે એ સ્ટોરરૂમ ની અંદર ક્લાસરૂમ ચલાવવામાં આવે છે ગંદકી અસહ્ય છે દુર્ગંધ પણ આવે છે આવે છે અને એ સ્ટોરરૂમ ની અંદર ક્લાસ ચલાવવામાં આવે છે એ કેટલું યોગ્ય છે કે કેવા બાળકો ભરી શકશે આપણે આવો દેખીએ કે આ છે ટોયલેટ બાથરૂમ છે આપણે પછી અહિયાં જે પાણીની ફરજ છે ક્લાસ ચલાવવામાં આવે છે અને પિસ્તાલીસ હજાર જેટલી પેલા ધોરણ ના વિદ્યાર્થીઓને પિસ્તાલીસ હજાર જેટલી ફી લેવામાં આવે છે તેમ છતાં પણ આવી સુવિધા છે આ કેટલું યોગ્ય છે